કરજણ તાલુકાના કિયા ગામે મનરેગાના રોડમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ગ્રામજનો દ્વારા આ મામલે ટીડીઓને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. મશીન દ્વારા ફક્ત મેટલ નાખીને રોડ બનાવવામાં આવ્યો હોય તેની તપાસ થાય તેવી માંગ ગામના આગેવાનો દ્વારા કરવામાં આવી છે. કિયા ગામે 2021-22માં આટલીથી કિયા સુધીનો માટી મેટલનો રોડ અને આ રોડમાં જોબ ધારકોને, જોબ કાર્ડવાળાઓને નોકરી આપવામાં નથી આવી, એટલે કે તેમને રોજગારી નથી મળી અને મશીનનો ઉપયોગ કરીને મેટલ નાખી દેવામાં આવ્યા છે તેવા ગંભીર આક્ષેપો ગામના આગેવાનોએ કર્યા છે. જો રોડ આજે ધોવાઈ ગયો છે તે જગ્યાએ માટી કે મેટલ પણ જોવા નથી મળતા. આ પ્રકારના ગંભીર આક્ષેપો સાથે તપાસ કરવામાં આવે ભ્રષ્ટાચારની તેવી માંગ ગામના આગેવાનો દ્વારા કરવામાં આવી છે.
આજે અમે કિયા ગામથી આવેલા છે આપણે ટીડીઓ સાહેબને આવેદનપત્રક આપવા, જે મનરેગા યોજના હેઠળ જે કિયાથી અટાલી ને કિયાથી દીવી જે યોજનામાં જે કામ મંજૂર થયેલ છે એ મતલબ મશીનથી કામ કરેલું છે, મજૂરોથી કરેલું નથી. ને આજ રોજ તમે એ રસ્તા બે બે આવીને જુઓ તો ધોવાઈ ગયા છે, પૂરું ભ્રષ્ટાચાર થયેલું છે. તો અમે આ આવેદનપત્રક આવેલા છે તેનું તપાસ થાય.
જે રોડની વાત કરો છો માટી મેટલ, તો માટી મેટલનો રોડ થયો છે ત્યાં?
હા, જે ના નથી થયો, મતલબ કે કામ થયેલું છે પણ માટી નથી પૂરી, ખાલી મેટલ એમ જ નાખી દીધેલા છે. આજની હા જીસીબીથી નાખી દીધા ને આજની ટાઈમમાં એ ધોઈ ગયેલા છે મેટલ. બિલકુલ.
શું નામ તમારું?
મારું નામ દીવાન ઇરફાન અબ્દુલ.
હવે જે મનરેગાનું કામ 21-22માં જે કિયા ગામે થયેલું છે તે થયેલું નથી બરાબર. ખાલી મેટલ છૂટા નાખી દીધેલા છે અને જે જોબ કાર્ડથી થવું જોઈએ, મજૂરી મળવી જોઈએ લોકોને રોજગાર માટે, તે મળેલ નથી અને તે એમને ડાયરેક્ટ જીસીબીથી કામ કરેલું છે. તેની કાર્યવાહી કાયદેસરની તપાસ થવી જોઈએ.
શું નામ તમારું?
મહેબૂબભાઈ ઇમામભાઈ મલિક.
કિયાના અમોની સાથે મળીને નાગરિકો કિયા ગામે થયેલા ભ્રષ્ટાચાર બાબતની તપાસ માટેનું આવેદનપત્ર આપી 2021-22ની અંદર મનરેગા યોજના અંતર્ગત જે મંજૂર થયેલ અટાલીથી કિયાથી અટાલી તેમજ કિયાથી દીવી સુધીના જે માર્ગ માટેના કઈ યોજના અંતર્ગત કેટલા પૈસા મંજૂર થયેલા છે અને એની અંદર કયું કેટલું કામ કરવામાં આવેલું છે જે બાબતની તપાસ કરી અને એના સામે યોગ્ય કાર્યવાહી કરી આ થયેલા ભ્રષ્ટાચારને બહાર લાવવા માટેનો અમારો પ્રયત્ન છે. તે સાથે સાથે અમારે ત્યાં 2000 દીવાન ઇસ્માઇલભાઈ મોહમ્મદ.
શું નામ તમારું?